જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. જે નથી ઉઠ્યા
ના, ઉઠી ગયો છું.
કાંઈ વાંધો નહીં, બોલો, હાલો પ્રશ્ન બોલો.
એ સર, હવે મારા પપ્પાએ મને ગયા વર્ષે જ જમીન લીધેલી હતી.
હા.
હવે ત્યારે આપણે એવું હતું, જેટલો કબજો હતો ને એ પ્રમાણે આપણે રૂપિયા આપેલા હતા.
હમ
પછી એવું કીધેલું હતું કે તમારે માપણીમાં નીકળે એ તમારી.
હમ તમે પૈસા શેના દીધા?
પછી અમે ડેલર માપણી કર
સાત નંબરમાં હતા એટલા કે જમીન માપી નીકળે એટલાના?
જમીન માપી નીકળે એટલા આપેલા હતા, પણ આપણે રૂપિયા માર્કેટ
તો કઈ બીજી ઉપાધિ નથી, જમીન માપી નીકળે એટલાના આપણે પૈસા દીધા હોય. બોલો આગળ.
પણ અત્યારે અત્યારે આપણે માર્કેટ રેટ કરતા વધારે રૂપિયા આપ્યા, કેમ કે કબજા આપણે લોકેશન પ્રમાણે.
નો દેવાય ને માથે રૂપિયા. માપીને જ્યારે દેવાના પૈસા હતા, ચોખ્ખી વાત,
હમ.
તો વધારે રૂપિયા શું કામ દેવા જોઈએ?
સર, એ લોકેશન ઉપર જગ્યા હતી ને આપણે નીકળતી હતી, આપણે ખબર હતી એ જગ્યા ખુલ્લી જ જગ્યા છે, બીજું કઈ નથી.
જગ્યા તો ખુલ્લી જ પડી હોય, બાજુ પાંચ કિલોમીટર મારી બાડીની બાજુ મેદાન પડ્યું છે, એટલે કઈ મારી થોડી થઈ જાય. બોલો આગળ. મૂર્ખાઈ આપણે ક્યાં કરી ની ધ્યાન દોરું છું તમને. બોલો આગળ.
તો હવે ખુલ્લી જગ્યામાં જ એ લોકો ખાલી એમને એમ પટ્ટો છે, એ લોકો ખાલી એમને એમ વાપરે છે, બીજું કઈ નથી અંદર, કોઈ ઝૂંપડું બી નથી.
હમ હમ હમ
તો હવે આપણે છ મહિનાથી એને પ્રેમથી સમજાવતા હતા, તો એ માનતા નથી.
હમ
તો આગળ શું પ્રોસેસ કરી શકાય કે?
તમે સાત નંબરમાં જેટલી જમીન લીધી છે ને વેચાતી, એ જ તમારી માલિકીની ગણાય. બાકીનો ખુલ્લો પટ્ટોમાં હુજે થાય, આપણે કાંઈ લેવા દેવા નથી.
એટલે નહીં, એમ નહીં, એમ નહીં સર, એમ નહીં સર, મેં તમને નકશો મોકલ્યો ને, એ સાત નંબર પ્રમાણે જ આપણે જગ્યા ખાલી કરાવવાની છે, આપણે એક્સ્ટ્રા નથી કહેતા.
હમ પણ હું તમને પહેલા તો ઈ કહીશ કે તમે જ્યારે પૈસા દઈને માલ ખરીદ્યો છે તો ઊંઘ વેઠીને ઉજાગરા હું કામ કર્યા?
હોય તો સર, હવે આ બધું.
એ મૂર્ખાઈ પેલા ખેડૂતો આજ કરે છે. હું આજ જાગૃતિ લાવવા માટે પ્રયત્ન કરું છું. કાયદાકીય બાબતોનો મૂકો એક બાજુ. પેલા તો પેલા તો પ્રેક્ટિકલ, જેને કોઠા હૂંચ કહેવાય ને, જે આપણા બાપ દાદામાં હતી,
ઓકે. હમ હમ
એ બાબતે ધ્યાન દોરું છું. પૈસા દઈને જ્યારે માલ લઈએ છીએ તો પછી ખાલી કબજો જ નહીં, મપાવી માપણી શીટ મુજબ નીકળતા હોય, હાથ નંબરમાં જે હોય અને સ્થળ ઉપર હોય, બેમાંથી જે ઓછું હોય એના પૈસા દેવાય.
હમ.
તમારામાં કન્ડિશન એ જ હતી, છતાંય તમે ખુલ્લી સમજા જગ્યા સમજીને એવું માની લીધું કે આ જગ્યા હવે હવે ઉજાગરા કરવાના આપણે, એના માટે હવે તમારે પોલીસ ફરિયાદ કરવી પડે, સિવિલ કોર્ટમાં કેસ દાખલ કરવા પડે.
હા.
આ બધું કારણ વગરની લપમાં પડવું ને આપણે,
ઓકે ઓકે, સમજાઈ ગયું.
સમજાણું? એ પ્રક્રિયા લાંબી છે.
હા. ઓકે.
અને બાહુબળ હોય તો ખાલી કરાવી લો, પણ આવું હું કામ આપણે કરવું જોઈએ? પૈસા દઈને માલ લીધો છે તો. અને સામેવાળાને ભેગો છેતરપિંડીમાં લપેટજો, જેને દસ્તાવેજ કરી દીધો ને એને છેતરપિંડી જ કરી કહેવાય.
એ વાત છે, પણ એ હવે અત્યારે કેવું કે છે ખબર છે, એ એની બાજુ જતું રહ્યું.
હમ
એમાં એવું છે, એની જે જગ્યા છે ને તે ગૌચર ઉપર એને મકાન બનાવ્યું છે.
હમ
એટલે પેલા લોકો એવું દબાણ કરે છે, જો અમારી પાસે જગ્યા ખાલી કરાવશો ને તો અમે તમારી જગ્યા ખાલી કરાવશો, એટલે પેલો બી ફરી જાય છે અત્યારે મૂળ માલિક.
હમ એને ફરવાનો સવાલ નથી. હવે તો તમે દસ્તાવેજ કરી લીધો, હાથ નંબરમાં તમારું નામ આવી ગયું ને, તો લપેટો બધાને ભેગા.
હા હા, આવી ગયું, વરસ થઈ ગયું. ઓકે, એવું જ કરે ને.
હા, ફરિયાદ કરો અને એક તો સુવો મોટો કરો એને, જે તમારી યાર છેતરપિંડી કરી છે ને એને તમને ઝાડા કરાવવાનો રસ્તો બતાવો. ફાર્ગોલેટ ગોળી બે ખવડાવો, એટલે સતત ડબલે ચાલુ થઈ જાય.
પેલા મેં કદાચ ને હવે હા સર બોલો.
જુઓ, કલેક્ટર સાહેબને એક અરજી કરો સુઓ મોટોની.
સો મોટોની, ઓકે.
હા, એટલે કલેક્ટર સાહેબ છે એનું મકાન પડાવડાવશે. તમારી યારે છેતરપિંડી જેને કરી છે ને તમારે શું કામ રહેમરા રાખવાની જરૂર છે?
હા.
તમારો ભાઈ છે, હગાવાલા છે કોઈ?
ના ના, કોઈ નથી, હળપતિ વાસમાં આવે બધું.
તો બસ તો કરો એને દોડતો છેતરપિંડી કરવાને. એ ઈ જુદી કરો સુઓ મોટોની અરજી, વત્તા તમારી સાથે છેતરપિંડી કરી છે એ ફરિયાદ કરો, જેને દબાણ કર્યું છે એની ફરિયાદ કરો.
હા. હા. ઓકે.
પણ મારું પહેલા કહેવાનો મતલબ તો એ થયો પહેલા
ના, સમજાઈ ગયું તમારી સર, તમારી વાત મને સમજાય છે. આમાં સર.
કે આપણે પૈસા દઈને માલ ખરીદો ને શું કામ આવી લપમાં પડવાની જરૂર હતી? હાલો, જવાબ મેં તમને આપી દીધો. હા, કાયદા પ્રમાણે જે હતો એ.
હા સર, ચાલો સર, ઓકે, ચાલો સર, thank you હા સર, તમારો આભાર, હા.
ભલે, આવજો આવજો. ખેડૂત મિત્રો, જ્યારે તમે પૈસા દઈને માલ ખરીદો તો શા માટે ઉપાધિ આપણે લેવી જોઈએ? રસ્તા તો ઘણા બધા હોય. આ ભૂમાફિયાઓ એવું ન સમજે કે અમને કોઈ ખાલી નહીં કરાવીએ કે ખાલી કરાવી શકાય, પણ આપણે જ્યારે પૈસા દઈને માલ લીધો છે તો આપણે શું કામ ઉજાગરો કરવો? બાકી થઈ શકે કોઈ વ્યક્તિ એમ કહે કે હું જગ્યા ખાલી નહીં કરું, એમ તો હાલે જ નહીં. કાયદામાં બધી જોગવાઈઓ તો હોય જ, ભલે ધીમી હાલે. આ બધી કુદરતની લાઠી જેવું છે. કુદરતની લાઠી ધીમી વીંજાય પણ વીંજાય તો ખરી, તેથી હોજાવી દઈએ. એમ સામે વાળો જો જગ્યા દબાવતા હોય તો કાયદેસર એક્શન લઈ શકે.